2024નું ચોમાસું આમ તો વહેલું બેસે એવી શક્યતાઓ છે, પણ વરસાદ અમારા અનુમાન પ્રમાણે 15થી 27 જૂન સુધીમાં થઈ શકે એવી શક્યતાઓ છે. આમ ગણો તો 25, 26, 27, 28, 29 અને 30 જૂન મહિનાની આ તારીખોમાં વાવણી થઈ શકે એવી શક્યતાઓ છે. ત્યાર પછી જુલાઈ મહિનામાં 1 તારીખથી લઈને 7 તારીખ સુધી વરસાદ છે. 8 અને 9 2 દિવસનો ગેપ છે. 10, 11, 12, 13, 14 આ તારીખમાં પાછો વરસાદ છે. ત્યાર પછી 6 દિવસનો ગેપ છે અને 21થી 23 સુધીમાં પાછો વરસાદ છે. ત્યાર પછી 8 દિવસનો ગેપ છે. ત્યાર પછી ઓગસ્ટ મહિનામાં જઈએ તો ઓગસ્ટ મહિનામાં 1, 2 અને 3, 4 અને 5 તારીખ સુધીનો ગેપ છે. પછી 6 તારીખથી લઈ અને શેઠ 17 તારીખ સુધી વરસાદ છે અને 18 તારીખનો પાછો ગેપ છે. પછી 19, 20 અને 21 તારીખનો વરસાદ છે. પછી 22 તારીખ, 23 તારીખ અને 24 તારીખનો ગેપ છે. ત્યાર પછી 25, 26 અને 27 તારીખનો વરસાદ છે. 28, 29, 30 અને 31 ઓગસ્ટ સુધીનો ગેપ છે. પાછો સપ્ટેમ્બર મહિનામાં જઈએ તો 1 તારીખથી 5 તારીખ સુધીનો ગેપ છે. પછી 6 અને 7 તારીખે વરસાદ છે. ત્યાર પછી 8 તારીખથી 14 તારીખ સુધીનો ગેપ છે અને 15થી 29 તારીખ સુધી પાછો વરસાદ છે અને ત્યાર પછી 30 તારીખનો એક ગેપ છે. 2024માં 56 દિવસ વરસાદ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આ એક વેધર મોડલ ઉપરથી અમારું અનુમાન છે કે 2024નું વર્ષ એકદમ સારું રહેશે.